Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત, ભારત અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે રાજકીય, સામાજિક અને આર્થિક પ્રવાહો અને પરિસ્થિતિ સતત બદલાતી જાય છે. અનિશ્ચિતતા પણ છે અને એની સાથે આપણે જો તાલ નહીં મિલાવીએ તો આપણે પછાત રહી જઈશું અથવા તો ગુલામ બની જઈશું. ઓફકોર્સ આપણે ધીમે ધીમે આપણા રાજકીય પક્ષો, દરેક પક્ષની વાત કરું છું, આપણે ગુલામ બનાવી રહ્યા છે. એમાંથી આપણે બહાર નીકળવું છે, સમજવું છે અને સમજણપૂર્વકની રાજકીય અને વહીવટી પરિવર્તન લાવવું છે. ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાં અંદરખાને જોઈએ, જેને ભૂગર્ભમાં જઈએ, એ ભૂગર્ભમાં એક અસ્થિરતા ચાલી રહી છે. રાજકીય પક્ષોની કોઈ સ્થિર નીતિ નથી અને કોઈ પણ રાજકીય પક્ષ, દરેક રાજકીય પક્ષની વાત કરું છું, લોકો માટે કામ નથી કરતા. સ્વાર્થ, સત્તા અને આર્થિક લાભ માટે જ કામ કરે છે દરેક પક્ષો અને લોકોને મૂર્ખ બનાવે છે. ભાજપે અને મોદી સરકારે દેશને ઘણા મૂર્ખ બનાવ્યા. કોંગ્રેસ પાસે સત્તા નથી. ઓફકોર્સ એક રાહુલ ગાંધીને સેલ્યુટ કરું છું, કોંગ્રેસને ક્યારેય સ્વીકારી નથી, પણ સારું કામ કરે છે એટલે સેલ્યુટ કરું છું, એ અને પ્રિયંકા ગાંધી. અને ત્રીજો આપણો સારો વક્તા પ્રતાપ ગઢવી. ત્રણેયને ફરીવાર સલામ કરું છું કે દેશના દેશને એક નવી રાહ આપે છે. પણ ગુજરાતમાં શક્ય નથી. ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી લગભગ ખતમ થઈ ગઈ છે અને અનુમાન છે મારું, એક વર્ષોના રાજકીય નિરીક્ષણને અંતે અનુમાન છે કે હવે ગુજરાતમાં કોંગ્રેસ ફરીવાર બેઠી થઈ શકશે નહીં. અને કેજરીવાલ સાહેબ, એની અસલિયત તો એણે દિલ્હીમાં બતાવી દીધી, લોકો એના હાંકી પણ કાઢ્યા. એ પણ ભ્રષ્ટાચારથી ખદબદે છે. આજે પંજાબની પરિસ્થિતિ પણ ખરાબ છે.
અને જ્યાં જ્યાં એ જાય છે ત્યાં મોટી વાતો કરી અને લોકોને ઉશ્કેરવા સિવાય કામ કરતા નથી. બહુ સ્પષ્ટ છે, તમે વહીવટી તંત્ર સામે બાથ ભીડો, લડો અને તમારો તમામ એનર્જી છે, શક્તિ છે એ વેડફી નાખો તો સમાજ માટે તમે શું કામ કરશો? વહીવટી પરિવર્તન માટે શું કામ કરશો? ભ્રષ્ટાચાર નાબૂદીના નારા લગાવવાથી ભ્રષ્ટાચાર જતો નથી. ચોક્કસ એના માટે થઈને એક વહીવટી સૂઝ હોવી જોઈએ, જે આપણે વારંવાર કહીએ છીએ અને કેળવી પણ છે કે ભ્રષ્ટાચાર કેવી રીતે નાબૂદ થાય. ભ્રષ્ટાચારના નારાથી નહીં થાય. લોકોમાં એક ઉન્માદ ઊભો કરવાથી અને કદાચ એ ઉન્માદથી પરિવર્તન આવે તો એ પરિવર્તન અસ્થિર બની જશે. એક સામાન્ય વાત કરીએ, લોકો કોંગ્રેસથી કંટાળ્યા હતા, કારણ કે મેં તમામ પેઢીઓ જોઈ લીધી. સમજણો થયો ત્યારથી, એટલે કે ઓગણીસો ને સાઠથી કોંગ્રેસના શાસનનો અભ્યાસ કરતો આવ્યો હતો. ગુજરાતના લોકો કોંગ્રેસથી કંટાળી ગયા. ત્યારે આટલી બધી બદી નહોતી કોંગ્રેસમાં, છતાં એ સમય માટે એ સમયે કોંગ્રેસ માથાભારે હતી, ડિક્ટેટરશીપ જેવી પરિસ્થિતિ હતી અને મેં સહન કર્યું છે એટલે કહું છું. એને બદલવા માટે આપણે ભાજપને લાવ્યા. ભાજપના પરિવર્તન વખતે પણ હું સક્રિય હતો. શું થયું? અભણ માણસોને ચૂંટી કાઢ્યા સાંસદો. તો કે ગુજરાતના સાંસદો પોતા આપણા અવાજ દિલ્હીમાં રજૂ કરી શકતા નથી. આ ભાજપના સૌથી પ્રથમ ચૂંટાયેલા સાંસદ જામનગરના, એને જેના માટે સક્રિય કામ કર્યું હતું ત્યારથી માંડીને અત્યાર સુધી. ઓફકોર્સ એક શક્તિસિંહ ગોહિલ એવી વ્યક્તિ છે કે સાંસદની અંદર જઈ અને શાસક પાર્ટીને ધ્રુજાવે પણ છે, એના પણ સેલ્યુટ કરું છું. જે લોકો સારું કામ કરે એને બિરદાવો. આપણે એને સ્વીકારતા હોઈએ, ન સ્વીકારતા હોઈએ તો કોઈ પ્રશ્ન નથી, પણ સારું કામ કરે છે, ગુજરાત માટે સારું કામ કરે છે, આપણા પ્રશ્નોની વાચા આપે છે, એને બિરદાવવા જોઈએ. ફરીવાર શક્તિસિંહ ગોહિલને એક બિરદાવું છું. તો હવે આપણી પાસે વિકલ્પ શું છે? આમ આદમી પાર્ટી તો દિલ્હીમાં જાકારો આપ્યા પછી હવે ભારતમાં કોઈ પણ જગ્યાએ એને ચાન્સ મળે એમ નથી. હા, અરવિંદ કેજરીવાલની જે રાજનીતિ છે એને કોઈ પણ રાજકીય પક્ષ સ્વીકારવા તૈયાર નથી, એકલો પાડી દીધો છે.
અને સ્પષ્ટ છે કે અત્યાર સુધી કોંગ્રેસને હરાવવા સિવાય કાંઈ પણ કેજરીવાલે કામ કર્યું નથી. ભાજપનો ટેકો, કોંગ્રેસને ખતમ કરો. એ દિલ્હીમાં એ જ રીતે કેજરીવાલને સત્તા મળી હતી, પચાવી ન શક્યા. અને પંજાબમાં જે કંઈ અત્યારે ચાલે છે એ માનની વ્યક્તિગત જે કંઈ અસર છે એને ચાલે છે. કેજરીવાલનું શું? એનું કોઈ યોગદાન નથી. એની આખી ટીમ ભ્રષ્ટાચારમાં ખરડાયેલી છે, તો ભ્રષ્ટાચાર મુક્ત વહીવટની વાત કેવી રીતે કરી શકે? ગુજરાતના લોકોને ઉશ્કેરવા માટે હવે પ્રયત્નો કરી રહ્યા છે અને ગુજરાતની સત્તા જોઈએ છે. ભાઈ, ભૂલી જાઓ કેજરીવાલ. અને ગુજરાતમાં સત્તા આવ્યા પછી તો તમારી પાસે કોણ એવા એમિનન્ટ પ્રખર માણસો છે કે તમે ગુજરાતનું ભલું કરી શકો? ગાળો દેવાથી, અધિકારીઓ સાથે લડાઈ કરવાથી, ઝઘડો કરવાથી, શાસક પક્ષ ઉપર આક્ષેપ કરી હો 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 આ કરવા, ધમાલ કરવી, એ કોઈ પરી વહીવટી પરિવર્તનની કોઈ નિશાની નથી. અને એવા લોકો જો ભૂલે ચૂકે ભૂલે ચૂકે સત્તા ઉપર પાછા આવે તો ભાજપ કરતાંય પણ ખરાબ શાસન આપશે. તો આવી ગુજરાતની પરિસ્થિતિમાંથી આપણે બહાર નીકળવું પડશે મિત્રો. આપણી પાસે ખેડૂતોના પ્રશ્નો ઘણા છે, ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા માટેના પ્રશ્નો છે, એના માર્કેટિંગના પ્રશ્નો છે, સિંચાઈના પ્રશ્નો છે અને ગામડામાંથી ગરીબી દૂર કરવાના પણ પ્રશ્નો છે. અને જે વીજ કંપનીઓ, સોલાર કંપનીઓ, અદાણી અંબાણી જેવા નામ આપું તો પણ ખોટા નથી, અને બીજી બે ચાર કંપનીઓ ગુજરાતને ખેડૂતોની જમીનો, ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતોની જમીન હડપવા માટે થઈને સતત પ્રયત્ન કરે છે. અને જે નવી સોલાર કંપનીની સ્કીમ આવી છે એ એ લોકો માટે છે. ઘણા વિડીયો હવે પછી સતત મૂકતો રહીશ. અને જે કંઈ પરિસ્થિતિ અત્યારે મોદી સરકાર પોતાનો વહીવટ કરે છે એ માત્ર ત્રણ ચાર ઉદ્યોગપતિઓ માટે જ કરે છે. વિદેશોમાં ફરે છે એવું કહેવાય છે અને સોશિયલ મીડિયામાં સતત ને સતત એ વારંવાર આવે છે કે ત્રણ ચાર ઉદ્યોગપતિઓ માટે, એમાં ખાસ કરીને એના માનીતા બે ઉદ્યોગપતિઓ માટે, એના વિદેશમાં વેપાર સ્થાપવા માટે થઈ આપણા ખર્ચે મોદી સાહેબ વિદેશમાં રખડે છે.
અને ખરેખર જો દેશ માટે ફરતા હોય તો વિદેશોમાં જઈ આવ્યા પછી દેશ માટે શું કર્યું એણે શ્વેતપત્ર બહાર પાડવો જોઈએ. લોકો સમક્ષ એની જે કંઈ બન્યું છે, એની જે કંઈ દેશનું ભલું થયું છે એની સમક્ષ બધી જ વાત કરવી જોઈએ કે આટલા આટલા રાષ્ટ્રો સાથે ભારતનો આ પરિસ્થિતિ છે, આ વિકાસ થયો છે. પણ ના, અદાણીને બધા પોર્ટ અપાવવા છે, મુકેશ અંબાણીને ઘણું બધું કરાવવું છે. અને દેવાળિયા રિલાયન્સ કંપની, જેનો ગઈકાલે કે આજના છાપાની અંદર બહુ સ્પષ્ટ છે કે જેને એસબીઆઈએ એક ફ્રોડ તરીકે, ફ્રોડ એટલે બે અર્થ થાય, છેતરપિંડી કરનાર વ્યક્તિ, એવો અનિલ અંબાણીને દેશની ડિફેન્સ કંપનીઓ, ડિફેન્સના સાધનો બનાવવા માટે મોદી સાહેબ સતત પ્રયત્ન કરે છે. અદાણી માટે પણ આજ પ્રયત્ન કરે છે. તો આપણે શું કરવું? આપણે ગુલામ થવું છે તમારે? ખેડૂતો આ વિડીયો સાંભળતા પણ નથી અને ખેડૂતોને એના સ્થાનિક નેતાઓ જુદી જુદી રીતે ભરમાવે છે. કોઈ બાપુની પાર્ટી માટે કામ કરે છે, કોઈ આપ માટે કામ કરે છે, કોઈ કોંગ્રેસ માટે કામ કરે છે અને મોટા ભાગના ઘણા હજી સુધી ભાજપની ગુલામીમાંથી બહાર નીકળ્યા નથી. પણ આટલા વર્ષો, બોતેર પંચોતેર વર્ષ પછી ખેડૂતોને શું મળ્યું એવું કોઈ વિચારો? શિક્ષણ ખરાબ છે, ખાતર નથી, બિયારણ નથી, ગામડાની વ્યવસ્થા નથી, ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી, બદતર પરિસ્થિતિમાં ગામડાઓ જીવે છે. એના માટે વિચારો, તમે તમારા માટે વિચારો, બીજા રાજકીય પક્ષ માટે વિચારો નહીં. આ ફરું છું, મારો અનુભવ છે જુનાગઢ જિલ્લામાં જે શરૂઆતમાં આમ આદમી પાર્ટીથી નીકળીને કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસમાંથી પછી એક જુવાળ ઊભો કર્યો આમ આદમી પાર્ટીમાં, બધા એમાં રોડ જોડાવા માંડ્યા. શું આમ આદમી પાર્ટી પાસે કોઈ આયોજન છે ખરું? જ્યારે ગીરના સ્થિતિ જે પ્રોબ્લેમ હતા સેન્સિટિવ ઝોનના, ત્યારે સ્પષ્ટ વાત કરી હતી કે લોકોને ઉશ્કેરવાથી સેન્સિટિવ સેન્સિટિવ ઝોન ન જાય, કારણ કે મોદી સાહેબને અદાણી અંબાણી માટે સેન્સિટિવ ઝોન ઊભો કરવો છે. આપણા બે ચાર રાજકીય પક્ષના મુખ્ય એના વફાદાર નેતાઓ માટે સેન્સિટિવ ગીર સેન્સિટિવ ઝોન લાવે છે. તમે ઉપરથી નીચે પછડાશો તો પણ દૂર ન થાય. પણ આમ આદમી પાર્ટીએ એક મુવમેન્ટ ઊભી કરી, લોકોનો એક દિલ જીતવા માટે થઈને. આજે ઘણા મિત્રો કહે છે એણે અમારે તો કે લાઇટમાં રહેવું છે, સતત ચમકવું છે, એટલે અમે એની સાથે જોડાણા છે. શું ચમક્યા ને શું તમારું વિસાવદર જુનાગઢ જિલ્લાનું તમે ભલું કર્યું?
કાંઈ નહીં. કારણ કે હું છેલ્લા દસ વર્ષથી એ વિસ્તારોમાં ફરું છું, મને ખ્યાલ છે. ગાડરીઓ પ્રવાહનો બંધ કરો, તમારું વિચારો, તમારું કોઈ પણ રાજકીય પક્ષ ભલું કરી શકે એમ નહીં. આપણે જો ખરેખર આપણે આપણું ભલું કરવું હોય, એક જ વિકલ્પ છે, આપણે આપણામાંથી તદ્દન નવી નેતાગીરી ઊભી કરવી છે. પ્રયત્નો કરીએ છીએ, ભણેલા માણસોને પણ આગળ સ્થાન આપવું છે અને ભણેલા યુવાનોને ગવર્મેન્ટ મશીનરીમાં ગોઠવવા છે. ગવર્મેન્ટ સચિવાલયો, સરકારી કચેરીઓમાં ગોઠવવા છે. કાયદાઓ ભૂલી જાઓ, કાયદાઓ નેતરની સોટી જેવા છે. સુપ્રીમ કોર્ટના જજમેન્ટ અને હાઈકોર્ટના જજમેન્ટ એક પણ સરકાર સ્વીકારતી નથી. નાનકડી વ્યક્તિ જો કોઈ પણ ઇન્ડિવિડ્યુઅલ વ્યક્તિ ભૂલ કરે તો સજા કરે છે, પણ સુપ્રીમ કોર્ટને હાઈકોર્ટ જ્યારે અધિકારીઓ અને પ્રધાનો ભૂલ કરે છે નહીં, દેશને વીખી નાખે છે, સાબિત પણ થાય છે, હાઈકોર્ટને સુપ્રીમ કોર્ટ ઠપકો આપીને છોડી મૂકે છે. આ કઈ જાતની ન્યાય નીતિ, એને પણ આપણે બદલવી છે. મિત્રો, આ વિડીયો છે માત્ર ઉશ્કેરવા માટે નથી, ચોક્કસ આયોજનબદ્ધ છે, એનું પ્લાનિંગ થયેલું છે, અમલમાં મૂકી શકાય એવું આયોજન છે, એટલે તમારી સાથે વાત કરું છું. આપણે આપણી સરકાર સ્થાપવી છે. લોકો નક્કી કરશે, દિલ્હીમાં બેઠા બેઠા માણસો નહીં. દિલ્હીનો ભાજપનો કેન્દ્રીય પ્રમુખ કે કેજરીવાલ કે રાહુલ ગાંધી નક્કી કરે એ સત્તા નહીં. અત્યાર સુધી એ જ બને છે, ફલાણાને પ્રદેશ પ્રમુખ નીમવો, પણ અહીંયા લોકોની તો કંઈ કિંમત જ નથી, સારા માણસોને કંઈ મૂકતા જ નથી. કોણ જીતાડે છે, કોણ વધુ બોલે છે, કોણ સરકારને ગાળો આપી શકે એમ છે, કોણ સરકારનો વિરોધ કરી શકે એમ છે, બસ એવા માણસોને એને હોદ્દાઓ આપો. આ પરિસ્થિતિ તમે વિચારો. દરેક રાજકીય પાર્ટીની સ્થાનિક નેતાગીરીની સમીક્ષા કરતા શીખો. તમે સ્વતંત્ર બુદ્ધિ કેળવો, બીજાની બુદ્ધિથી નહીં. કયા નેતાએ તમારું ગામનું ભલું કર્યું છે? તમારા વચ્ચે ક્યારેક ફોજદારી ગુનો બને ને નેતા આવીને ટપકે, એ નેતાની કોઈ લક્ષણો નથી. પોલીસો સામે જેમ તેમ ઝઘડવું એ નેતાના લક્ષણો નથી. પણ એ પોલીસ વહીવટી તંત્રને કેમ આપણે હાંકી કાઢવા જોઈએ? ઓફકોર્સ એક આયોજન અમે તૈયાર પણ કર્યું છે અને એટલે જ કહું છું, આપણે આપણી સરકાર જોઈએ છે. સંપૂર્ણપણે પોલીસ વિભાગ નીકળી જશે. એક નવી સિક્યુરિટી સિસ્ટમ ગુજરાતને આપવી છે, નવી ન્યાયતંત્ર આપવું છે. અને મિત્રો યાદ રાખો કે બંધારણની મર્યાદામાં રહીને ગુજરાતને સ્વતંત્ર રીતે એનો વિકાસ કરવો છે.
કેન્દ્રના ખંડિયા રાજા તરીકે નહીં, રાજા નહીં, રાજ્ય તરીકે નહીં. કોંગ્રેસે પણ ગુજરાતને ખંડિયું રાજ્ય બનાવ્યું હતું અને ડબલ એન્જિનવાળી સરકારે તો સાવ ગુલામ બનાવી દીધો છે. દિલ્હીમાંથી જે કંઈ આદેશો આવે એનો અહીંયા મુખ્યમંત્રી અને મુખ્ય સચિવે એનું પાલન જ કરવાનું આવ્યું છે. ગુજરાત માટે કોઈ નવી નીતિ ઘડાતી નથી મિત્રો. આપણે એ ઘડવી છે. ગુજરાતને સ્વાવલંબી બનાવવું છે અને ગુજરાતને વિશ્વના નકશામાં યુક્રેન અને ઇઝરાયલની માફક મૂકવું છે. ગુજરાત અથવા કોઈ પણ રાજ્ય કેન્દ્રનું ખંડિયું રાજા નથી, રાજ્ય નથી, રાજા નહીં, રાજ્ય નથી. કેન્દ્ર સરકાર કે એમ બધું જ કરવા માટે એ બંધાયેલું નથી. આપણા બંધારણે દરેક રાજ્યને દરેક રાજ્યને દરેક સ્ટેટને સ્વતંત્રતા આપી છે, અધિકારો આપ્યા છે, સત્તાઓ આપી છે. પણ અત્યાર સુધીમાં કોંગ્રેસ અને ભાજપે એ ક્યારે સત્તા રહેવા દીધી નથી. શાસન તો કે દિલ્હીથી કરીશું, રાજ્ય કયું તો કે ગુજરાત રાજ્ય. અને ન કરાવે, જો એ પ્રમાણે વિપક્ષનું હોય તો એના ગવર્નરો દ્વારા હેરાન કરાવે. સાહેબ, આપણી પાસે બધું જ છે. એક વખત એવું ચેલેન્જ પણ આપી શકે એમ છે કે ગવર્નર જો કોઈ પણ સહી સહી કરવાની ના પડે તો ગવર્નરને પણ એક બાજુ મૂકીને આપણા કાયદાઓનો અમલ કરીશું. અને સારી વાત છે કે એ અત્યારે સુપ્રીમ કોર્ટે સ્વીકાર્યું છે, આદેશ આપ્યો છે, જજમેન્ટ આપ્યું છે. ગવર્નરની પણ હવે આપણે પરવા કરીએ એમ નથી, રાષ્ટ્રપતિની પણ આપણે ચિંતા નથી. રાષ્ટ્રપતિ આપણી વાત સ્વીકારવી હોય તો સ્વીકારે, ન કરે તો આપણે એનો અમલ કરી દઈશું. ભાજપને તો માત્ર સત્તા ટકાવી રાખવા માટેમાં મોદી સાહેબ અને અમિત શાહ, બહુ સ્પષ્ટ નામ આપું છું. અને એક મારું ઓબ્ઝર્વેશન છે, મંતવ્ય નથી, મારો નિર્ણય જાહેર નથી કરતો, પણ ઓગણીસો ને સાઠથી જે રાજકીય પરિસ્થિતિનું વિશ્લેષણ કરતો આવ્યો છું, અભ્યાસ કરતો આવ્યો છું અને મારી સમજણ પ્રમાણે કર્યો છે અને મીડિયાઓના અહેવાલોને આધારે કર્યો છે અને વર્તમાન પરિસ્થિતિની સમીક્ષાને આધારે કરું છું, ત્યારે એક વસ્તુ સ્પષ્ટ લાગે છે કે કેન્દ્રમાં મોદી સાહેબની સત્તા જઈ રહી છે અને એ સત્તા ટકાવી રાખવા માટે પેલું પ્રથમ પગથિયું એણે લીધું. મોદી સાહેબને સરમુખત્યાર આ દેશના થવું છે, રાષ્ટ્રપતિ શાસન લગાવવું છે. મોદી સાહેબની છેલ્લી ઈચ્છા એ છે કે ઇન્દિરાબેને એકવાર રાષ્ટ્રપતિ શાસન લગાવ્યું. ઇન્દિરાબેન તો અલગ માટીની બાઈ હતી, લોખંડી હતી.
કે અમેરિકાને પણ નહોતી ગાંઠતી અને રશિયાને પણ નહોતી ગાંઠતી. ત્યારે આપણી મોદી સાહેબ તો ટ્રમ્પ હા કે તો હા ને ના કે તો ના. મેં વારંવાર વિડીયોમાં કહ્યું છે કે ભારતમાં શાસન કોનું ચાલે છે? તો કે ટ્રમ્પનું ચાલે છે. મોદી સાહેબ ક્યારેય એક શબ્દ પણ ઉચ્ચારતા નથી. ત્યારે ઇન્દિરાબેને તો સ્પષ્ટ નકાર પણ ભણી દીધો હતો, ચેલેન્જ પણ ફેંકી દીધી. તે મોદી સાહેબના હિંમત પણ નથી, સૂઝ પણ નથી. એને તો માત્ર ગુજરાતને અને ભારતને રામના નામ ઉપર ચૂંટણીઓ જીતી અને ગુલામ બનાવવા સિવાય કાંઈ સૂઝ નથી, એવું સ્પષ્ટ માનું છું. આમ છતાં મોદી સાહેબને સરમુખત્યાર બનવું છે. સ્પીકરને હટાવ્યા, ચોક્કસ રીતે એની પાછળ તર્ક છે. એમને ભલે મીડિયાઓ ગમે તે બોલે છે, પણ એની સાથે હું સહમત નથી. મોદી સાહેબ પાસે તર્ક છે, આયોજન છે. મોદી સાહેબને સરમુખત્યાર થવું છે અને કદાચ એક પ્લાનિંગ મારા મગજમાં એનું એવું પણ છે. એના વિચારોને ઓળખું છું, એના વિચારોનો સ્ટડી કરું છું. મોટાભાગના જે હું વાત કરું છું એ મોદી સાહેબના વિચારોને ઓળખીને વાત કરું છું, એકલા મીડિયા ઉપર પણ નહીં. મોદી સાહેબને રાષ્ટ્રપતિ બનવું છે અને અમિત શાહને વડાપ્રધાન બનવું છે. આ ગેમ અંદરખાને ચાલી રહી એ મારું અનુમાન છે, મારું નિરીક્ષણ છે. ડેપ્યુટી સ્પીકરને હટાવી અને કોઈ એના એનો જ ધડકન એના માનીતા હતા, પણ એની ઉપર એટલા આક્ષેપોને પ્રતિ આક્ષેપો હતા, કદાચ એ કોર્ટમાં એની સામે ચાલતી કાર્યવાહીમાં સજા પણ થઈ શકે એવી પણ પરિસ્થિતિ છે. અને માત્ર ને માત્ર મોદી સાહેબની ચમચાગીરી જ કરી છે, હાજી હાજ કરી છે બંગાળમાં હતા ત્યારથી પણ. એ કલંક ભૂંસવા માટે થઈને નવા ડેપ્યુટી સ્પીકરની શોધ કરશે અને ક્રમશઃ કદાચ રાષ્ટ્રપતિને પણ રાજીનામું આપવાની ફરજ પડશે અને મોદી સાહેબ રાષ્ટ્રપતિ બને અને અમિત શાહ વડાપ્રધાન બને. આ મારો તર્ક છે. હજી અગેન કહું, મોદી સાહેબના જે વિચારોને હું સમજુ છું, એનો અભ્યાસ વર્ષોથી કરું છું, ઓગણીસો ને સિત્તેરથી મોદી સાહેબનો અભ્યાસ કરું છું, એના આધારે કહું છું. એની પાસે ડર્ટી પોલિટિક્સ સિવાય કાંઈ નથી. એસ્ટ્રોલોજીને આધારે કહું છું. સમજી શકું એટલું એસ્ટ્રોલોજીનું જ્ઞાન મારી પાસે પણ છે. આ એક પરિસ્થિતિનું નિર્માણ થાય છે. મિત્રો, એક જ વાત કરું છું, આપણે આપણા ગુજરાતનું આપણું ભલું કરવું છે. તૈયાર છો કે ગુલામ રહેવું છે? ગુલામ રહેવું હોય તો રહેજો, પણ જેટલાને ગુલામ નથી રહેવું એટલા જ મિત્રો અમારી સાથે જોડાય. અમારે ગુજરાતમાંથી ચાલીસ ટકા સ્વતંત્ર વિચારસરણીવાળી વ્યક્તિઓ જોઈએ છે, જે કોઈની ગુલામી સ્વીકારવા તૈયાર નથી.
વીસ પચીસ ટકા તો અબૂધ પ્રજા છે, જેની પાસે કોઈ પણ જાતનું જ્ઞાન પણ નથી, એટલે રાજકીય જ્ઞાન નથી, વહીવટી જ્ઞાન નથી, પોતાના કામમાં નિષ્ણાત છે. પશુપાલક પણ નિષ્ણાત છે પણ પોતાના કામમાં છે. ખેડૂતો નિષ્ણાત છે, પોતાના કામમાં છે. મજૂરો પણ નિષ્ણાત છે પણ પોતાના કામની અંદર એ નિષ્ણાત છે, પણ એને સમજણ રાજકીય સમજણ નથી, વહીવટી સમજણ નથી. એટલા માટે એણે ગુલામ બનીને જીવવું પડે છે. આપણે એને પણ ઊભા કરવા છે. તમે પણ જાગો, તમારે કોઈના ગુલામ રહેવું નથી. આ પરિસ્થિતિનું નિર્માણ આપણે ગુજરાતમાં કરવું છે અને કેન્દ્રની સત્તાને પડકારવી પણ છે કે અમે તમારા ગુલામ નથી. માત્ર ચાલીસ ટકા મિત્રો જાગે, યુવાનો જાગે. અને એક પછી વિડીયો હવે મૂકતો જ પણ જઈશ. સમય આવ્યો છે, પરિસ્થિતિ બદલાતી જાય છે, આપણી રાજકીય પરિસ્થિતિ એક કરવટ બદલી રહી છે અને એ નવી ઉભરતી આવી પરિસ્થિતિમાં આપણે અમારી રાજકીય પાર્ટી છે ગુજરાત કિસાન મજદૂર લોકશાસન પાર્ટી, એને હવે સંગઠિત કરી રહ્યા છીએ. માત્ર સ્વતંત્ર વિચારસરણી ધરાવવાવાળા મિત્રો જ અમારી સાથે જોડાય અને એજ્યુકેટેડ માણસો, કારણ કે વહીવટી પરિવર્તન લાવવા માટે અનેક ભણેલા માણસો જોઈશે, અનેક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જોશે, અનેક લો ગ્રેજ્યુએટ જોશે, બીકોમવાળા જોશે, શિક્ષકો માટે જોશે, ઘણા ઘણી વ્યક્તિઓની જરૂર છે. એને અમે એના ખેતીવાડી નિષ્ણાતા, એગ્રીકલ્ચર કોલેજના પ્રોફેસરો, વૈજ્ઞાનિકો, ગ્રેજ્યુએટો, એને ગોઠવવા છે, એને ખેતીનો વિકાસ કરવો છે. આપણે કોઈની બુદ્ધિ ઉછીની લેવી નથી. આપણી પાસે એટલો બધો મેન પાવર છે, એન્જિનિયરો, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર, IT ગ્રેજ્યુએટો, એટલો બધો આપણી પાસે પાવરફુલ મેન પાવર છે. અને બીજી એક અપીલ કરું, જે અમેરિકાની જે પરિસ્થિતિ બદલાતી જાય છે, યુરોપના અને ભારતના જે સંબંધો બગડતા જાય છે, તો IT ગ્રેજ્યુએટની નોકરી ક્યારે જશે ખબર નથી. મોટાભાગના IT ગ્રેજ્યુએટો અમેરિકાની કામથી અહીંયા નભે છે, એના દોઢ લાખથી બે લાખ પગાર મળે છે, કામ અમેરિકાનું છે. પણ એ જ્યારે પરિસ્થિતિ બદલાશે ત્યારે આ બધા લોકો બેકાર થઈને રહેશે. એના માટે આપણે અત્યારથી પ્લેટફોર્મ તૈયાર કરવું છે. તકલીફ એ છે, ભણેલા માણસોને રસ નથી. ક્યારેક એવી પણ વાત કરીશું, પણ ખેડૂતો, મજૂરો અને યુવાઓ અને મહિલાઓ એને તૈયાર કરવી છે. ભલે બહુ ભણેલા માણસો આપણી સાથે ન જોડાય, જેટલા ઇન્ટરેસ્ટ ધરાવનારા જોડાય, જેને ગુજરાત પ્રત્યે કંઈક ધગશ છે એવા જ જોડાય. જોડાવ. આવતી આવતા વિડીયોથી નવી નવી વાતો કરતા રહીશું અને હવે મારા વિડીયો સતત આવશે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.